ગોધરામાં પાલિકા કચેરી પાસેની નવીન પાણીની ટાંકીમાંથી લોકાર્પણ પહેલા જ પાણી લીકેજ, સભ્યોમાં રોષ, લોકોમાં ભયનો માહોલ. ગોધરા શહેરમાં પાલિકા કચેરીની બાજુમાં બનેલી નવી પાણીની ટાંકીમાં ગંભીર ખામી સામે આવી છે. આશરે 5 વર્ષ અગાઉ શરૂ થયેલ આ પાણીની ટાંકીનું બાંધકામ તાજેતરમાં પૂરું થયું હતું, પરંતુ તેનું લોકાર્પણ હજી સુધી કરાયું નથી. લોકાર્પણ પહેલા જ ટાંકીમાંથી મોટી માત્રામાં પાણી લીક થવાની ઘટના સામે આવતા કોન્ટ્રાક્ટરના કાર્ય પ્રત્યે ગંભીર સવાલો ઊભા થયા છે. માહિતી અનુસાર, છેલ્લા કેટલાક સમયથી સંપ દ્વારા પાણીની ટાંકીમાં પાણી ભરવામાં આવી ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું હતું. જોકે અચાનક જ ટાંકીમાંથી પાણી ગળતું શરૂ થતાં મોટી માત્રામાં પાણી લીકેજ થયું. આ ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે, કારણ કે ટાંકી કચેરી વિસ્તારમાં જ આવેલી હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ બનવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. લીકેજની ઘટના સામે આવતા પાલિકાના સભ્યોએ તંત્રની કામગીરી પર રોષ ઠાલવ્યો હતો. તેઓએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે જો લોકાર્પણ પહેલા જ આવી ગંભીર ખામી સામે આવી હોય તો બાંધકામની ગુણવત્તા અને વપરાયેલી સામગ્રી અંગે તપાસ થવી જોઈએ. આ સમગ્ર મામલે સ્થાનિક રહેવાસીઓએ પણ ચિંતાનો અવાજ ઉઠાવ્યો છે. તેઓએ જણાવ્યું કે પાલિકાએ તાત્કાલિક જરૂરી પગલાં ભરીને ટાંકીની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ, નહીંતર શહેરમાં પાણી પુરવઠા પર અસર થવાની શક્યતા ઊભી થઈ શકે છે.